ભારત બંધના એલાનને પગલે નર્મદા જિલ્લામાં મિશ્ર સમર્થન મળ્યું હતું, તો અનેક તાલુકાઓમાં વેપારીઓ દ્વારા સમર્થન જાહેર કરી કામ ધંધાઓ બંધ રાખવામાં આવ્યા હતા.
આજે ભારત બંધના એલાનને નર્મદામાં મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. કેવડિયા, ગરુડેશ્વર, ડેડિયાપાડા અને સાગબારા સજ્જડ બંધ રહ્યા હતા, તો રાજપીપળા અંશત બંધ જોવા મળ્યું હતું. જો કે અન્ય જિલ્લાઓની સરખામણીમાં નર્મદામાં ભારત બંધના એલાનની ખાસી અસર વર્તાઈ હતી. એસસી એસટી સમુદાય દ્વારા આપવામાં આવેલા 21 ઓગસ્ટ ભારત બંધના એલાનમાં અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી વિસ્તારના બજારો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને નામદાર સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિને આપવામાં આવેલા આરક્ષણમાં ક્રીમીલેયર લાગુ કરી રાજ્ય સરકારોને વર્ગીકરણ કરવાની સ્વતંત્રતા આપવાના ચુકાદાને લઈને ઠેકઠેકાણે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. જો કે આ બંધને નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં સારો પ્રતિસાદ મળ્યો હતો, પરંતુ કેટલાક સ્થળો પર દુકાનો ખુલ્લી જોવા મળતા મિશ્ર પ્રતિસાદ મળ્યો હોવાનું કહી શકાય. ત્યારે નર્મદાના કેવડિયા, ગરુડેશ્વર, ડેડિયાપાડા અને સાગબારા સજ્જડ બંધ રાખવામાં આવ્યા હતા. ત્યારે રાજપીપળામાં મોટાભાગની દુકાનો ખુલ્લી રહી હતી. રાજપીપળામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ દુકાન બંધ કરાવવા બજારમાં નીકળ્યા હતા, જ્યારે પોલીસ બંદોબસ્ત મુકાતા ઘણી દુકાનો ખુલ્લી રહેતા અંશત બંધ જોવા મળ્યું હતું. આ સાથે જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ આ બંધના એલાનમાં સમર્થન આપનાર લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમની 7 જજોની બેન્ચ દ્વારા 1 ઓગસ્ટ 2024ના રોજ જે ચુકાદો આપ્યો છે, જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે આરક્ષણના પ્રાવધાન છે, ત્યારે આ બેન્ચના ચુકાદાએ એવું જણાવ્યું છે કે ક્રિમિલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે. ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે. આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ 341, 342 મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે. ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે. એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ ગુજરાતના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું. અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા, તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય, સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌનો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું. અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યો છે, એમનો આભાર માનીએ છીએ.